હીરામાં આવે એટલે એનો સંબંધ થઈ જાય મેં ગામડું ગામ દીકરાને પ્રદેશ મોકલો સુરત મોકલો સત્ય ઘટના વાત છે સુરત મોકલો હીરામાં સારો પગાર બાપા એનો સંબંધ ગામડે નક્કી કરી નાખ્યો અહીંયા રૂમ રાખીને રહે છે દીકરાના લગ્ન આવ્યા દીકરાના લગ્ન આવ્યા અને દીકરો જ્યારે ગામડે આવ્યો લગન દીકરા ના આવે બાપ ને કેટલો હરખ હોય કે દિવસો જતા રહ્યા અને જાન તોરણે આવે છે ઘરેથી જાન જ્યાં વેવાય ના ગામ જાય છે ઉતારા આપે છે ઉતારા આપે ના ઈ છોકરાના સુરત થી પાંચ છ ભાઈબંધ આવેલા

ત્યાં સુધી માંડવે ન જાવ કાકા મનાવે ભાઈ મનાવે નથી માનતો છેલે આ વાત એના બાપ સુધી પહોંચી ગઈ એનો બાપ આવીને પગે લાગે છે એ દીકરા મારી જિંદગી ધૂળ થઈ જાય હું વેવાય ને મોઢું હું બતાવ આવું કરીમાં અને બાપને જે દીકરા હું પગે લાગવું પડે સાહેબ મરી જવાય જીવાય બાપની બાપને અમે હાથ જોડવા પડે

જાય એટલે દીકરી એક જ પ્રશ્ન કરે હું અપંગ નથી હું બરોબર બોલી શકું છું હું તોતડી નથી જોઈ લે મારું શરીર કઈ ડાકતો નથી ને તું બોલી બરોબર મને સંભળાય છે બેરી પણ નથી

બેટા શું કરો છો દીકરી કે કોઈ પણ દીકરા ને ભલે એને માથે પન્યામાં કાણા પડી ગયા હોય લાવીને ખાતા હોય પણ એને

દીકરી જ કરી શકે ને દીકરીની જ્યારે વિદાય થતી હોય તો સૌથી આઘાત લાગતો હોય તો આ દેશના બાપને લાગે છે બાકી કોઈને નથી લાગતો બાપ મેજા માંડી માંડીને વાટુ જોતો હોય ક્યારે મારી દીકરી આવશે ને બાપ પણ શું કહેવાય સુરવીરની જેમ જિંદગી જીવતો હોય

તબિયત તો સારી રે ને ખબર અંતર પૂછ્યા ને પછી એને ઝડપથી પાછું કીધું કીધું બાપુજી હવે બાપા એ કીધું બેટા પાંચ મિનિટ લેતી જા દીકરી કે ના બાપા અમારે લાખ ખૂબ પૈસા છે મારે નથી લઈ જવા ત્યારે બાપે બહુ સરસ વાત કરી હતી બેટા ઈ પૈસા છે ને તમારા છે આ પાંચ નો સીકો છે ને તારા બાપ છે એટલે લેતી જા આ સમર્પણ કોઈ દિવસ એની એ કઈ જ ના શકે સાહેબ બાપ એનું દુઃખ કોઈ દિવસ કોઈ દીકરા કીધું હોય કયો બટા મારે આ દુઃખ છે એના પરિવારમાં આવેલો વ્યવહાર ન હાચવો હોય તો કે કોઈ બાપા એમ કીધું તાર કરવું હોય કેરું નહીં કરું સાહેબ હું તો ઈ કહું છું આ ફોટામાં લગરા દાદા એટલા તેજ છે